થર્ટી ફર્સ્ટને લઈને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ હરકતમાં. એક તરફ વર્ષ 2023ના અંતિમ દિવસની વિદાય અને નવા વર્ષ 2024ના વધામણા માટે મનાવાતી થર્ટી ફર્સ્ટની ઉજવણીને યુવાધનમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, ત્યારે આ ઉજવણી કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર હેમખેમ ઉજવાય તે માટે પોલીસ એક્શન મોડમાં આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા ગાંધીધામમાં બંદોબસ્ત સહિત વાહન ચેકિંગ ઝુંબેશ સઘન બનાવી દેવામાં આવ્યું હતું તેવું જાણવા મળ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર એ ડિવિઝન પીઆઈ એમ એન દવે અને સમગ્ર પોલીસ સ્ટાફ ગત રાત્રિના 8 વાગ્યા બાદ ગાંધીધામના ગાંધી માર્કેટ અને એ ડિવિઝન વિસ્તારના જાહેર માર્ગો ઉપર નાકાબંધી કરીને ગોઠવાઈ ગયા હતા અને જતા આવતા તમામ વાહનો ચેક કરીને ચાલકો તેમજ અંદર બેઠેલા શંકાસ્પદ શખ્સોની બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી હતી. જો કોઈ નશો કરેલી હાલતમાં મળી આવશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. Report by Bharati Makhijani, Gandhidham.